નમસ્કાર મિત્રો, વિશાલ એગ્રીકલ્ચર નર્સરીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે માટી અને વર્મી કમ્પોસ્ટ તેમજ સેન્દ્રિય ખાતરનું મિશ્રણ ચાલુ છે. તમે વિડીયોમાં બતાવીશું અમે. હવે પછી જે અમે થાય છે એ અમારી ટીમ દ્વારા જે પોલિથીન બેગમાં આંબાનું રોપણ ચાલુ છે. જો તમે અમારી ટીમ દ્વારા સરસ મજાનું કામ ચાલુ છે, જેમાં વર્મી કમ્પોસ્ટ, માટી અને જે સેન્દ્રિય ખાતર છે ત્રણેયનું મિક્સ છે, જે પ્રોપર રીતે ટ્રીટમેન્ટ દ્વારા જ માટીની ખૂબ જ સારી રીતે ટ્રીટમેન્ટ દ્વારા જે ભરવામાં આવે છે અને આંબાનું પરફેક્ટ જે એક પણ ફેલ ના જાય એ પ્રમાણે ટીમ દ્વારા સારી રીતે. અને તમે વિડીયોમાં જોઈ શકતા છો, ઘણા બધા આંબાનું મેં પેકેજિંગ કરી દીધું છે અને અત્યારે પણ ચાલુ જ છે. અને આવી રીતે અમારી ટીમ દ્વારા સરસ મજાનું કામ અને ખૂબ જ મહેનતથી જ કરવામાં આવતું કામ છે. તો મિત્રો, અમે તમને આગળના વિડીયોમાં બતાવીશું કે અમે કેવી રીતના કલમ કરીએ છીએ અને અમારા બીજા વિડીયોમાં પણ બતાવીશું કે અમારી ટીમ કેવું કામ કરી રહી છે.